જય ગૌમાતા. મિત્રો, ગાય, ગામડું ને ખેતી. ખરેખર ગાયને, ગાય વાળાને અને ગામડાના ખેડૂતને મજબૂત કરવો હોય તો એની સાથે જોડાવવું પડે, એની પ્રોડક્ટ ખરીદવી પડે અને જેનાથી તમને સારી શુદ્ધ વસ્તુ મળે અને ગામડાનો ખેડૂત આર્થિક રૂપે સદ્ધર થાય, જેથી કરીને ખેતી ન છોડે. એક સુંદર મજાનો પ્રયત્ન લઈને અમે આપની સામે આવી રહ્યા છીએ. દેશી ગીર ગાયનું દૂધ. આ દૂધની આખી પ્રોસેસ છે. દૂધ દોવાય, પછી ગરમ થાય સિત્તેર ડિગ્રી અને પછી પાંચ ડિગ્રી ઠંડુ થાય. એવો એક અમે પ્રયત્ન કર્યો છે કે જે ખેડૂતનું દૂધ ત્રીસમાં ચાલીસમાં વયું જાય છે મોટી મોટી કંપનીઓના હાથમાં, જેનો કોઈ ફાયદો નથી, તો આપણે એવો પ્રયત્ન કરીએ સાથે મળીને કે ઈ દૂધ શહેરમાં વસતા મારા ભાઈ બહેનોને મળે અને જેનાથી એના બાળકો તંદુરસ્ત અને પ્રાણવાન થાય. તો એના માટે ડીલર માટે પણ આવકાર્ય છે અને દૂધ ખરીદનારા માટે પણ આવકાર્ય છે. આ એનો નંબર છે. Surat, Ahmedabad, Rajkot આવા શહેરોમાં અમે એક નાનકડો પ્રયાસ કરીએ છીએ. જો તમારો સહયોગ રહેશે અને અમે આમાં સફળ થાશું તો મારી કલ્પના છે કે ગામડાના ખેડૂતોના દીકરા જે નોકરીઓ કરવા અને ગામ છોડી, ખેતી છોડીને, ગામડું છોડી, ગાય છોડીને જતા રહીએ છે, એને આવકના પ્રશ્નો છે એટલે જતા રહીએ છે. પણ આપણે સાથે મળીને એક એવો પ્રયત્ન કરવો જોઈએ કે ગામડાના ખેડૂતોની, ગોપાલકોની આવકોમાં કેમ વધારો થાય.